પારડી પાલિકા દ્વારા નવા ડામર રોડ, તળાવના પાળ ઉપર વોકિંગ માટે રેલિંગ, પેવર બ્લોક મૂકતા નગરની રોનક બદલાઈ. શાકભાજી માર્કેટ, સાંઈ સાંગરીલા, ફિનાઇલ ફેક્ટરી, રાણા સ્ટ્રીટમાં પોલિમેરિક રસ્તો તૈયાર થતાં વાહન ચાલકોને રાહત. વિવિધ વિકાસના કામો, રસ્તા, પેવર બ્લોક સાથે સ્ટેડિયમનું લોકાર્પણના કામો કરાયા હોવાનું જણાવતા સીઓ બીબી ભાવસાર. પારડી નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં નવા ડામર રોડ તેમજ તળાવના પાળ ઉપર રેલિંગ સાથે વોકિંગ માટે પેવર બ્લોક બેસાડતા પારડી નગરની રોનક બદલાઈ જવા પામી છે. વાત કરીએ તો આપણે પારડી શાકભાજી માર્કેટ, સાંઈ સાંગરીલા, ગાયત્રી સોસાયટી, ફિનાઇલ ફેક્ટરી, રાણા સ્ટ્રીટ પોલિમેરિક રસ્તો બનાવવામાં આવ્યો છે, જે પોલિમેરિક માર્ગ 5 વર્ષ માટે ટકાઉ હોય છે. તેમજ વલસાડી ઝાપા ગૌરવપથ તળાવ પાસે ડામર રોડ તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે ઐતિહાસિક તળાવના પાળ ઉપર સવાર સાંજ સિનિયર સિટીઝન અને લોકો માટે વોકિંગ કરવા રેલિંગ સાથે પેવર બ્લોક બેસાડવામાં આવ્યા છે, જેને લઈ પારડી નગરમાં વિકાસના કામોને વેગ મળી રહ્યો છે. પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસારે જણાવ્યું હતું કે પારડી નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામો, રસ્તા, પેવર બ્લોક સાથે સ્ટેડિયમનું લોકાર્પણના કામો કરવામાં આવ્યા છે. નગરમાં નવા માર્ગ તૈયાર કરતા વાહન ચાલકોને રાહત થશે.
પારડી નગરપાલિકા વિસ્તારમાં ગૌરવ પથનો રસ્તો હાલ બનાવી રહ્યા છે. તે ઉપરાંત નગરપાલિકાની સામે તળાવ ઉપર જે રસ્તો મચ્છી માર્કેટ થઈને જે રસ્તો જાય છે તે રસ્તો પણ તૈયાર થઈ રહ્યો છે. ડામર રસ્તો નવો બની રહ્યો છે. તળાવની પાળ ઉપર બ્લોક અને રેલિંગનું કામ પણ ચાલી રહ્યું છે. હાલમાં જ સ્ટેડિયમનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આમ અનેક રસ્તાઓ નગરપાલિકા દ્વારા વિકાસના કામ રૂપે થઈ રહ્યા છે. હવે આ આચારસંહિતા હોવાથી હવે પછી એક મહિના બાદ નવા કામો બધા શરૂ કરવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.